ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટીનો દ્વિતીય પદવીદાન સમારોહ 29મી જાન્યુઆરી 2025ના રોજ યોજાવા જઈ રહ્યો છે. શૈક્ષણિક વર્ષ 2024ની બેચના ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને પદવી દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ પદવીદાન સમારોહમાં 45 ગોલ્ડ મેડલ સહિત સ્નાતક, અનુસ્નાતક તથા પીએચડી સાથે કુલ 2258 પદવી એનાયત કરવામાં આવશે. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે એલિકોન એન્જિનિયરિંગ કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર પ્રયાસ્વિનભાઈ પટેલ તથા ચારુતર વિદ્યા મંડળના ચેરમેન અને ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહેશે. આ પદવીદાન સમારોહ તારીખ 29મી જાન્યુઆરીના રોજ સાંજના 6 કલાકે શાસ્ત્રી મેદાન ખાતે યોજાશે.
આજનો કાર્યક્રમ પદવીદાન સમારોહની સમીક્ષા પર ચર્ચા કરવા માટેનો તથા એમનો જે લોકોએ ગોલ્ડ મેડલ મેળવ્યા છે તેમનો અભિપ્રાય મેળવવા માટેનો હતો. 2558 વિદ્યાર્થીઓ ડિગ્રી એનાયત કરવામાં આવશે. એમાં 45 ગોલ્ડ મેડલ આપવાના છે અને પીએચડી નવ છે.
ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીનો બીજો કોન્વોકેશનનું આયોજન તારીખ 29 જાન્યુઆરીના રોજ આવતીકાલે સાંજે 5:30 વાગે રાખવામાં આવ્યું છે. તો આ પ્રસંગે આપણા કોન્વોકેશનના ચીફ ગેસ્ટ શ્રી પ્રયાસ્વિનભાઈ પટેલ, જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર એલિકોન ગ્રુપ ઓફ કંપનીઝના છે, એ ચીફ ગેસ્ટ છે અમારા ફંક્શનના. અને ટોટલ 2558 ડિગ્રી સ્ટુડન્ટ્સને આપવામાં આવશે. 45 સ્ટુડન્ટ્સ એવા છે જેમણે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. એમાંથી ચાર સ્ટુડન્ટ્સે ડબલ ગોલ્ડ મેડલ મેળવ્યા છે. તો આ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અમારા સ્ટુડન્ટ્સને. અને આ એરાઉન્ડ ચારેક હજાર લોકો, પેરેન્ટ્સે પણ જણાવ્યું છે કે અમે પણ આવીશું, તો ચારેક હજાર લોકો આ અમારા કોન્વોકેશન પ્રોગ્રામમાં હાજર રહેવાના છે અને એ રીતે ખૂબ સારું ભવ્ય આયોજન કરવાનું અમારું પ્લાનિંગ છે અને આપ સૌને આમંત્રણ છે કે આપ સૌ પધારો.